Fed rate cut.
Dollar વધવાને કારણે સોનું ફરી સસ્તું થઈ શકે છે તેવી સંભાવના આવી રહી છે. મિત્રો, ચાંદીના ભાવમાં આજે જોઈએ તો હજાર રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને એક લાખ રૂપિયાને પાર ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. આમ તો જોઈએ તો ચાંદીનો ભાવ એક લાખ ને દસ હજારની આસપાસ જોવા મળી રહ્યો છે ભારતમાં, પરંતુ આવનારા દિવસોમાં જોઈએ તો ડોલર ઇન્ડેક્સમાં ફરી વધારો થવાને કારણે સોનાના ભાવમાં ફરી ઘટાડો થઈ શકે તેવી પણ સંભાવના આવી રહી છે. આમ જોઈએ તો સોનાનો ભાવ આશરે ચોવીસ કેરેટનો ભાવ એક લાખ રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે અને ડોલરમાં વાત કરીએ તો ડોલરમાં એવરેજ છત્રીસોની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. આમ જોઈએ તો ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે ફરી સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને રિઝર્વ બેંકો સોનું ખરીદવાની ઈચ્છા ધરાવે છે, પરંતુ વધતા ભાવને કારણે સોનાના ભાવમાં પણ વધારો થઈ શકે છે. આમ જોઈએ તો શેર માર્કેટમાં મિત્રો સોનાના ભાવમાં ફરી વધારો થઈ શકે છે, કેમ કે સોનામાં રોકાણને કારણે સોનાના ભાવમાં ફરી વધારો થઈ શકે છે, જેને કારણે મધ્યમ વર્ગ અને નીચતર મધ્યમ વર્ગને લોકોને ફરીથી એક આંચકો લાગી શકે છે અને સોનાનો ભાવ આશરે ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ સપનું જ બની શકે તેવી પણ સંભાવના આવી રહી છે, જેને કારણે સોનાનો ભાવ આશરે અત્યારે બાવીસ કેરેટનો ભાવ જોઈએ તો ચોરાણું અથવા ત્રાણુંની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે અને જ્યારે તેમાં જીએસટી અને મજૂરી પ્લસ થાય ત્યારે સોનાનો ભાવ એક લાખ ને પાંચ હજાર અથવા છ હજારની આસપાસ જોવા મળે છે. પરંતુ ભારતીય ઇન્ડેક્સમાં જોવા મળે છે કે ભારતમાં સતત વધારાનું કારણ એક જ છે કે શેર માર્કેટમાં થતા ઉછાળાને કારણે સોનાના ભાવમાં ફરી વધારો જોવા મળી શકે છે, જેને કારણે આવનારા દિવસોમાં એટલે કે આવતી દિવાળી સુધીમાં સોનાનો ભાવ એક લાખ ને વીસ હજાર અથવા ત્રીસ હજારની આસપાસ એક તોલા સોનાનો ભાવ જોવા મળી શકે છે. અને જ્યારે મધ્યમ વર્ગ અને નીચેતર લોકોને સપનું જ બની શકે છે કે સોનું ક્યારે ખરીદવું અને ક્યારે રોકાણ કરવું. આમ જોઈએ તો ઉચ્ચતર અને મધ્યમ વર્ગ જ્યારે સોનામાં રોકાણ કરે છે ત્યારે એક જ વસ્તુ જોવા મળે છે કે સોનામાં ડબલ ફાયદો થાય છે અને જેને કારણે સોનાના ભાવમાં સતત વધારાને કારણે તેમાં વળતર વધુ મળી શકે છે, શેર માર્કેટ કરતાં વધુ મળી શકે. એટલા માટે સોના અને ચાંદીના ભાવમાં રોકાણકારો માટે પણ આ મહત્વપૂર્ણ સૂચના છે કે આવનારા દિવસોમાં હજી સોનાનો ભાવ વધી શકે છે અને રોકાણ કરવાની ઈચ્છા હોય તો રોકાણ કરી શકે છે તેવી પણ સંભાવના જોવા મળે છે. આમ જોઈએ તો આવનારા દિવસોમાં કઈ રીતનો સોનાનો ભાવ રહેશે તેની વાત કરીએ તો વરસાદના સસ્તા માટે સોનાના ભાવમાં મોટો કડાકો થયો છે. આમ જોઈએ તો એક તોલું ખાલી એક હજાર રૂપિયાની આસપાસ વધી શકે છે એવી પણ જાણકારી મળે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળે છે. જો કે સોનાનો ભાવ હજુ એક લાખ રૂપિયાની નીચે ગયો નથી અને ચાંદીનો ભાવ પણ એક લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે. આજે જોઈએ તો સત્તર જૂનના રોજ સોનાના ભાવમાં આજે ચાંદીના ભાવમાં થોડોક ફેરફાર જોવા મળી રહ્યો છે મિત્રો, પણ પરંતુ સોનાના ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી. આ સ્થિતિમાં જોઈએ તો ગઈકાલની તુલનામાં સરખામણીએ જોઈએ તો સોના અને ચાંદીના ભાવમાં થોડો થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે, જેને કારણે કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળતી નથી. પરંતુ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કેટલા પ્રકારનો ઘટાડો થયો છે, કેટલા ગ્રામ સોનું હશે, તે માટે અલગ અલગ રીતે માહિતી અમે દઈશું, એટલે વિડીયો પૂરો જોજો, અંત તક જોજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેશો તો એક માહિતીપૂર્વક જોઈએ તો આવનારા દિવસોમાં સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો રહેશે અને સોના ચાંદીના ભાવમાં વધુ માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આવનારા દિવસોમાં હજી સોનાના ભાવમાં વધારો થઈ શકે છે અને ચોમાસાની સિઝનમાં તમારે સોનું ખરીદવું છે તેની ઈચ્છા ધરાવો છો અને આવનારા દિવસોમાં હજે પણ સોનુનો ભાવ વધી શકે છે તેવી જાણકારી મળી રહી છે. આમ છેલ્લા દિવસોમાં જોઈએ તો સોનાના ભાવમાં કોઈ પ્રકારનો વધઘટ થતો નથી અને દેશના મોટા ભાગના સોના અને ચાંદીના ભાવ જોઈએ તો મંગળવાર અને બુધવારની આસપાસ જોઈએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે તેવી પણ જાણકારી મળી શકતી નથી, પરંતુ આમ જોઈએ તો થોડોક ફેરફાર જોવા મળતો જોવા મળે છે. આમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટના પ્રતિ દસ ગ્રામમાં જોઈએ તો ખાલી થોડો થોડો બે હજાર અથવા બાવીસો ત્રેવીસો રૂપિયાનો ફેરફાર છે અને ચાંદીના ભાવમાં છસો સાતસો રૂપિયાનો ફેરફાર ગઈકાલની તુલનામાં જોવા મળે છે. અને આમ મેટ્રિક ટ્રેનમાં જોઈએ તો દિલ્હી, મુંબઈ અલગ અલગ શહેરમાં અલગ અલગ ફેરફાર છે. દિલ્હીમાં વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આશરે એક લાખ સોળસો ને પચાસ રૂપિયા છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ ત્રાણું હજાર એકસો ને નેવું રૂપિયા છે. મુંબઈની વાત કરીએ તો એક લાખ પંદરસો રૂપિયા છે. બાવીસ કેરેટનો ભાવ ત્રાણું હજાર ચાલીસ રૂપિયા છે. કોલકાતાની વાત કરીએ તો એક લાખ પંદરસો રૂપિયા છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ ત્રાણું હજાર ચાલીસ રૂપિયા છે. અને ચેન્નાઈની વાત કરીએ તો એક લાખ પંદરસો રૂપિયા છે અને બાવીસ કેરેટનો ભાવ ત્રાણું હજાર ચાલીસ રૂપિયા છે. અને હાલ આપણે ગુજરાતની વાત કરીએ અમદાવાદની, તો તેમાં એક લાખ પંદરસો ને પચાસ રૂપિયા છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો ત્રાણું હજાર નેવું રૂપિયા જોવા મળે છે. મેટ્રિક શહેરમાં જોવા મળતા અલગ અલગ સોનાના ભાવ જોવા મળે છે. અને ચાંદીની વાત કરીએ તો દિલ્હીમાં એક લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા અઠ્ઠાણું સો રૂપિયા જોવા મળે છે અને અમદાવાદમાં વાત કરીએ તો એક લાખ અઠ્ઠાણું સો રૂપિયા જોવા મળે છે ચાંદીનો ભાવ. આમ જોઈએ તો આવનારા દિવસોમાં હજી સોના અને ચાંદીનો ભાવ વધી શકે છે તેવી પણ જાણકારી મળી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં હજી સોનાનો ભાવમાં વધારો થઈ શકે છે, એટલા માટે સોમા સોનાના ભાવમાં રોકાણ કરવાની અથવા સોનું ખરીદવાની ઈચ્છા ધરાવતા હોય મિત્રો તો જલ્દી સે સોનું ખરીદી લેજો. અને હાલી પ્લેન ક્રેશને કારણે સોનાના અને ઈરાક અને ઈરાનના યુદ્ધના તણાવને લીધેથી સોનાના ભાવમાં હજી વધારો થઈ શકે છે તેવી પણ સંભાવના આવી રહી છે. હાલે આમ જોઈએ તો અલગ અલગ વિશ્વમાં અલગ અલગ પરિસ્થિતિ ઊભી કરે છે, જેને કારણે સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. અને મિત્રો, તો આજે ગુજરાતના શહેરોમાં અને ગુજરાતમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે તેની વાત કરી લે વિડીયોમાં, એટલે વિડીયો પૂરો જોજો, અંત તક જોજો. અને મિત્રો, વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આપણે પહેલા વાત કરી લઈએ કે આજના સોના ચાંદીના ભાવ કઈ રીતના રહેશે. તો પહેલા આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ કે આજે ચાંદીનો ભાવ કઈ રીતનો છે અને કઈ રીતની એક કિલો ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો સો ગ્રામ ચાંદીનો ભાવ એક દસ હજાર સાતસો એસી રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સાત હજાર આઠસો રૂપિયા. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો ત્રણસો રૂપિયાનો ઘટાડો ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે તોલાનો ભાવ સત્તાણું હજાર ચારસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ચુમ્મોતેર હજાર છસો રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો છ હજાર રૂપિયાનો ઘટાડો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સો ગ્રામમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, તો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની મિત્રો, તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ત્રાણું હજાર પાંચસો રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો પંચાવનસો રૂપિયા લગીનો ઘટાડો બાવીસ કેરેટ સોનાના ભાવમાં સો ગ્રામમાં જોવા મળી રહ્યો છે. અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ સાત તોતેર હજાર એકસો ને દસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકત્રીસ હજાર સો રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો પિસ્તાલીસો રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અઢાર કેરેટ સોનાના ભાવમાં. મિત્રો, જો મિત્રો તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ અથવા પાડોશી શહેરનું નામ જણાવી દેજો, જેથી તમે સોના ચાંદીના ભાવ વહેલી તકે જાણી શકો. અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.